પરશુરામ, મને મારી દીકરી માટે ન્યાય જોઈએ છે, ન્યાય. ચંદુભાઈએ મારી દીકરીને
જાણું છું, બધું જ જાણું છું. શક્તિ,
મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને જવા દો,
જવા દઉં.
મને જવા દો.
જા. આજ તારો ન્યાય હું નહીં પણ ગામની જનતા કરશે. ગામ લોકો, કરો આ પાપીનો ન્યાય. પરશુરામ આજ સુધી તમને દરેક અનિષ્ટથી બચાવતો રહ્યો છે, પણ આજ તમે તમારો ન્યાય ખુદ કરો. હું નથી ઈચ્છતો કે હું એવા કાયર ડરપોક લોકોનો સહારો બનું જે ખુદ પોતાની બહેન દીકરીની આબરૂની રક્ષા નથી કરી શકતા. આજે આ ચંદુભાઈ એ ગરીબ બ્રાહ્મણની દીકરીની લાજ લૂંટી છે, પણ એમાં આપણે શું? એ બેન ક્યાં આપણી કઈ સગી થાય છે? એમ જ વિચારો છો ને? એમ જ વિચારો છો ને બધા? હા, આજે આ બહેનની દીકરીનો વારો છે, કાલે બીજો કોઈ રાક્ષસ તારી તારી કે પછી તારી બેન દીકરીની લાજ લૂંટે ત્યારે પણ બાકીનો ગામ આજની જેમ જ તમાશો જોશે. જોયા કરો તમાશો, જોયા કરો. બસ બસ બસ, બહુ થઈ ગયું. પરશુરામ નથી ઈચ્છતો કે એવા લોકોનો ભગવાન બની ગામમાં પોતાની પૂજા કરાવે જે હિજડાઓ હોય, છક્કાઓ હોય, અરે ના મર્દોની જમાતમાં બેસવાને લાયક હોય. ડૂબી મરો, અરે ડૂબી મરો બધા ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
કામ કરો. હા, હરામ હાડકાનાઓ હરામનો પગાર ખાય છે.
વાહ,
હાય.
આવી ગઈ બેન.
હા, એ અબ્દુલ, એ અબ્દુલ, કેટલું પાણી પીવું છે યાર?
જાણે સાત જન્મનો તરસ્યો હોય એમ. હવે જલ્દી કર, મારે કોલેજ જવાનું મોડું થાય છે.
જલ્દી કર.
હા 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 યાર, એને કેમ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થવાની હોય એમ વાત કરે છે.
હા, અરે મારી બેના ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થવાની. કેમ બેના, બરાબર ને?
હા ભાઈ.
તો પછી દે તાળી. હે શાબાશ.
હા, દે તાળી.
એ બેન, તું જા જા, ચાલ જા.
એ તમે બંને અહીંયા શું ઉભા છો? જાઓ જઈને કામ કરો. આ શું તાળી વગાડવા આવ્યા છો? હે, જાઓ જાઓ કામ કરો.
પરશુરામ હાલ ભાઈ, લાવ એ ભાઈ, લાવ લાવ.
હાલે,
બાપુ,
શું છે?
બાપુ પગાર
પગાર? શેનો પગાર? પગાર નહીં મળે.
પગાર નહીં મળે?
હા, જઈને પૂછ તારી માને.
શું કામ?
તું જયારે જેલમાં હતો ને ત્યારે તારી માને પાંચ હજાર રૂપિયા રોકડા આપ્યા હતા, રોકડા.
પણ માં તો કહેતી હતી કે તમને પાંચ હજાર ના બદલામાં દસ હજાર આપી ચુક્યા છીએ.
અરે એ તો વ્યાજનું વ્યાજ હતું, મુદ્દલ તો હજી બાકી છે, સમજો.
વ્યાજખોરની ઓલાદ.
એ હું બોલ્યો?
નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં વીરસિંહ, અમે તો કહેતા હતા કે અમારા પૈસા આપી દો, બેનની કોલેજમાં ફી ભરવાની છે અમારે.
કઈ બેન? પેલી દેતાળી વાળી?
એ પગાર આપી દે અમારો તું.
નહીં તો, નહીં તો હું કરી લેશે? નહીં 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 તો શું કરી લેશે? બોલ ને, હું કરી લઈશ?
નહીં નહીં
જગા
નહીં વીરસિંહ, નહીં, જવા દો, જવા દો.
નહીં પરશુરામ, તું જા.
બાજુ રે કહું છું.
માર, તારામાં તાકાત હોય એટલું માર, પણ મારા પૈસા આપી દે.
તો મને એક વચન આપ કે આજથી કોઈ ઉપર હાથ નહીં ઉપાડે. અરે મારા મારી કરે કોઈનું ભલું નથી થતું દીકરા.
માર માર, તારા બનાવીને માર. હા, શું થયું? થાકી ગયો?
હરામખોર, આજ તારી ગંદી જબાન સાથે તારો ચહેરો પણ સળગાવી દઈશ.
નહીં બાપુ, નહીં નહીં બાપુ, બાપુ એના બદલે હું તમારી માફી માંગુ છું, હું માંગુ છું માફી.
નહીં, આ વીરસિંહ સામે આજ સુધી કોઈએ ઊંચા અવાજે વાત નથી કરી, માટે એની સજા તો મળશે જ.
સજા કરવી હોય તો મને કરો.
નહીં પરશુરામ, નહીં
ચૂપ ચૂપ ચૂપ, સજા મને કરો બાપુ, અબ્દુલને છોડી દો.
એ
હા, મને કરો સજા.
નહીં પરશુરામ,
આજ તો તારી ભાઈબંધીની હું ખો ભૂલાવી દઈશ. ચાલ હવે થા આગળ, ચાલ.
પરશુરામ નહીં,
સજા ભોગવવી છે કેમ? ચાલ, મોક કઈ તારા હાથ મોક.
નહીં પરશુરામ નહીં.
પરશુરામ, પરશુરામ.
આટલો બધો માર માર્યો, કોઈ અસર જ નથી. ખબર નથી પડતી કઈ ઘંટીનો લોટ ખાય છે.
માની મમતા, બહેનના પ્યાર અને દોસ્તની વફાદારી. તું પણ ખાઈને જો વીરસિંહ, જિંદગી સુધરી જશે. તને નહીં સમજાય.
દોસ્ત, દોસ્ત, આ શું કર્યું તે યાર?
કાંઈ નહીં યાર, કાંઈ નહીં. ચાલ ચાલ ઘરે ચાલ, મહારાજો છે, ચાલ.
મારા માટે થઈને.
રાધે શ્યામ, રાધે શ્યામ.
નાથ, નાથ,
હા હા,
આટલું જલપાન તો કરી લો ભગત.
ના, હા.
હે જશોદા મૈયા ભગતજી,
હા હા,
કા કેમ છો ભગત?
ઠીક છે.
જાત્રા એવા લાગો છો?
હા,
દર્શન બર્શન થયા કે નહીં?
થશે, ભાગ્યમાં હશે તો.
તો પછી નાઈ નાખો આ ગોમતીમાં અને પેલા કરી લ્યો પેટ પૂજા, બાકી દર્શન થવા છે તો થશે.
ના ભાઈ, અમારે તો ભગવાનના દર્શન કરી પછી જમવાની ટેક છે.
ટેક તો મારે છે ભગતજી, યાત્રાળુને જમાડીને પછી જમવાની. આ તો તમને ભાળ્યા એટલે ભાતા છોડવાનું મન થયું, બાકી નોખા તમે મારા ગળાના હમ છે.
તમે જમો ભાઈ, અમે અમારું નિયમ નહીં છોડીએ.
આપણે તો સંસારી માણસ, આપણે તો બે નીમ બીમ રખાતા હશે. અરે મારો વાલો કરું, આ મંદિરની ધજા સામે ધ્યાન ધરીને બે માણસ જમી લ્યો.
નહીં ભાઈ, નહીં.
અરે ભગતજી, આમ ગળાના હમદીને ખવડાવવાળો બીજો કોઈ નહીં મળે.
મળશે ભાઈ, જરૂર મળશે. મારો નાથ નમેરો નથી, દયાનો સાગર છે, ભક્તોનો રખવાળો છે.
અહીંયા તો ગાયોનો ગોવાળ છે. ઠીક ત્યારે જેવી તમારી ઈચ્છા. આ તમે ભગત અને ભક્તાણીએ બે મળીને તો મને ભૂખ્યો રાખ્યો. લ્યો ત્યારે.
જય શ્રી કૃષ્ણ.
જય જશોદા મૈયા ભગતજી. તારાક નિરંજન ભિક્ષાંદેહી.
પધારો મહારાજ, પધારો.
ભગત, ભોજન કરાવશો? આ ભૂખ્યા સાધુને જમાડશો?
પધારો મહારાજ. પણ પણ અમારી પાસે તો સૂકા ઢેબરા સિવાય બીજું કંઈ નથી.
અરે બેન, સાત આઠ દિવસથી કઈ જ ખાધું નથી અને તમારા સૂકા ઢેબરા એ તો પકવાન કરતા મીઠા લાગશે.
પધારો મહારાજ.
પધારો મહારાજ.
તારક નિરંજન.
આ શું ચમત્કાર! દ્વારકાધીશની મૂર્તિ ક્યાં? ભગવાન ક્યાં?
દ્વારકાધીશની મૂર્તિ મંદિરમાંથી અદ્રશ્ય થઈ ગઈ છે. હાલો હાલો, આપણે તપાસ કરીએ.
સાધુને પ્રેમથી જમાડ્યો, તમારું કલ્યાણ થાવ.
આપણા આશીર્વાદ મહારાજ.
લ્યો બેન, આ ભગવાનનો પ્રસાદ છે. સાધુના વચનમાં વિશ્વાસ રાખજો, તમારું કલ્યાણ થશે, તમારી બધી જ મનોકામના પૂરી થશે. આલાખ નિરંજન.
આ શું થયું પ્રભુ? આવું અવિચળ તપ કોણે આપ્યું કે સમગ્ર બ્રહ્માંડ ડોલવા માંડ્યું?
જોગી, જતી કે તપસ્વીના તપને ઝાંખા કરી દે એવા ભક્તની ભક્તિનો પ્રતાપ છે.
તો તો જોવા પડશે તમારે ભગતને.
અસંભવ. મૃત્યુલોકમાં માનવી બની અને રહેવું આપને માટે અસંભવ છે.
વાહ, તમારા માટે શક્ય અને મારા માટે અશક્ય? હું તો આવીશ જ. જોઉં તો ખરી તમારો ભક્ત કેવો છે.
આપને હઠ કરી અને આવવું જ હોય તો ચાલો.
વાહ પ્રભુ, બહુ રૂપાળા લાગો છો.
તમારો વેદો જુઓ દેવીજી.
વેશ? પ્રભુ, આ વેશ કોનો?
આ વે કુંભારણનો.
કુંભારણનો?
હા, હવે તમે રૂકમણી દેવી નથી, પણ તમે છો લક્ષ્મી કુંભારણ.
ભગવાન, હું લક્ષ્મી કુંભારણ તો પછી તમે?
તો પછી હું ભગવાનમાંથી ભગો કુંભાર.
ભગો?
ભગો નથી ગમતું? તો પછી એમ કરીએ, માધવ કિશન માંથી માધવ કુંભાર રાખી, એ કેમ લાગે છે?
માધવ?
લ્યો લક્ષ્મી કુંભારણ, આ પોટલું માથે મૂકો અને ગધેડું હાંકો એટલે વહેલો આવે કુંભાર વાળો. હાલો. એ ગુરા ભગત, એ ભગત બાપા છે ઘરમાં? મહેમાન આવ્યા છો.
એ આવો આવો મારા બાપ, આવો. મહેમાન ક્યાંથી? ગંગા, જમના, મહેમાન પધાર્યા છે. અરે આ તો પ્રભુના પગલા થયા. આ
આવો બેન, ઘરમાં આવો.
જાઓ જાઓ, તમ તમારે આ તો આપણું જ ઘર છે. આપણું એટલે કે આપણા નાતીલા ભાઈનું.
હા, બેસો બેસો.
હા ભગત, બેહો ભગત બાપા, બેહો.
હા,
હા દયાળુ ભગત બાપા, તમારું નામ સાંભળીને આવ્યા છીએ.
નામ તો મારા નાથનું ભાઈ.
વાત એમ છે કે દુઃખના મારે આવ્યા છે. અમારા મલકની માલિપા દુકાળ પડ્યો છે ભાઈ.
તો હા ભાઈ, અહીં રહી જજો. આ તમારું જ ઘર છે ને. મારે હાથ નથી એટલે હાથ વાળાની જરૂર છે. હું માટી ખૂંદીશ, તમે ચાકડો ચલાવજો, એટલે દ્વારકા વાળો દાળ રોટલા દઈ રહેશે. બધા ભેળા મળીને ખાઈશું.
ભગત બાપા, તમારો આ ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું.
ઉપકાર તો કોણે કોની માથે કર્યો છે ભાઈ, એ તો ઉપર વાળો જાણે. પણ અહીં આવીને તમે મારી માથે ઉપકાર કર્યો છે.
હા હા ભગત બાપા, મને શરમા હો કા?
લો ભાઈ, અમારે ત્યાં તો આછી પાતળી રાબ છે.
ભગત, તમારા હેત અને પ્રેમથી આ પીરસેલી રાબ મને બત્રીસ ભાતના ભોજન કરતા વધુ મીઠી લાગશે. બેન, ભગત નહીં પીરસો ને?
ના ભાઈ, આપ જમો. અમારે તો મહેમાનને જમાડી પછી જમવાનો નિયમ છે.
ભગત, નિયમ તો મારે છે, ઘર ધણીને જમાડ્યા પછી જ જમવું.
હે, તમે તો મને ધર્મ સંકટમાં મૂક્યો ભાઈ.
ભાઈ, તમે જ અમારા ભગવાન. જો આટલી રાબ એમને પીવડાવો તો.
લ્યો ભગત, હું તમારે ત્યાં મહેમાન થયો છું, મારું માન તો તમારે રાખવું જ પડશે.
ભલે ભાઈ, મારું તમારું નિયમ તો હવે દ્વારકા વાળો જણાવશે. જેવી તમારી મરજી.
લ્યો ભગત બાપા, હું તમને મારા હાથે જ પીવડાવું.
જય દ્વારકાધીશ. હા, અરે ભાઈ, જય દ્વારકાધીશ.
હાલો ઝટ હાલો, પગ ઉપાડો, બે જણા ખાવા દે છે, દોડીને કામ કરો. અહીંયા કઈ ધર્માદો ખાવા નથી આવ્યા. અરે અરે, તો કોઈ કુંભારણ છો કે કોણ છો? એટલે વાસણે સંભાળ નથી મૂકી શકતી.
હા હા માધાભાઈ, અમારા બેને વડોમાં આ આંગણું જરા અજાણું લાગે ને એટલે ઠેસ લાગી જાય.
તમે જ ગંગાબેન એને ચડાવી રાખી છે.
હા હા, હાલો.
મારો હાળો આ દીકરીઓ, આ તો ઓલા ગોરાના માથાનો નીકળ્યો, માથાનો. આને તો હોનાના હાથ છે, હોનાના. જાજાજી જો આ ગામમાં રહે ને તો ઓલા ભગતડાના ખોરડે હોનાના લડિયા થઈ જાય, હોનાના.
તો રાતે આંગણામાં હૂતો હોય તો પાડીએ ખાતર.
આ માજીરાની કમાણી આપણા ઘરમાં હમાણી.
કા રૂકમણી દેવી, આ મારા ભગતની મહેમાન ગતિ કેવી?
હવે જોયા જેવી વૈકુંઠમાં આલું છે કે પછી આ કુંભારવાડામાં કાયમ રહેવું છે?
વૈકુંઠ કરતા આ કુંભાર વાળો તો મને બહુ વાલો લાગે છે. હા,
વાલો લાગતો હોય ને તો તમે રહ્યો તમારા ભગત પાસે, હું કંટાળી ગઈ છું. મીઠું.
અરે આ મહેમાન ગતિ તો માણવા જેવી થો.
વાહ, ખીરમાં આટલો સ્વાદ, કોઠે ટાઢક વળી ગઈ. હા.
વાહ, હવેથી તમે જ રસોડું કરજો હો લક્ષ્મીબેન.